અંટાલેશ્વર મહાદેવ મંદિરના હું ટ્રસ્ટી વિઠ્ઠલભાઈ માંદલિયા બોલું છું. અહીં ગઈકાલે રાત્રે લગભગ બારથી સાડા બારની વચ્ચે ચોરી થઈ હોય એવું અનુમાન છે. સવારમાં અમારા પૂજારી જાગતા ખ્યાલ આવ્યો એટલે અમે પોલીસ સ્ટેશને જાણ કરેલી. પોલીસ તપાસ તાત્કાલિક પોલીસ પોલીસ સ્ટેશનેથી લોકો પોલીસ મૂકવામાં આવી અને અત્યારે તપાસ ચાલુ છે. લગભગ પૂર ઝડપે તપાસ ચાલુ છે.
ગામમાં બીજે ક્યાંય ચોરી થઈ હોય એવા સમાચાર?
હજી મારી પાસે એવી કોઈ માહિતી નથી, પણ લોકોની એવી વાત મળે છે કે ક્યાંક બીજે પણ ચોરી થઈ છે.
નામ છે, કયું ગામ છે ને આ ચોરી થઈ છે જાત્રોડા ગામમાં, શું કહો છો?
મારું નામ છે કિશોરભાઈ રામજીભાઈ દોમડિયા, ગામ જાત્રોડા. અને ગઈ રાત્રે બેથી અઢી વાગ્યાના ગાળે અહીંયા ચોરી થયેલી છે. એટલે ચોરીમાં દાન પેટી તોડી છે, પણ પેટીની અંદર આશરે બે હજાર રૂપિયાની આજુબાજુ હોય છે. એમાં બીજું કાંઈ વાંધો નથી, પણ આ ભાંગતોડ વધારે કરી છે. અને સવારે અને અમે સીસીટીવી કેમેરા ચેક કર્યા તો ચાર વ્યક્તિ એમાં દેખાય છે. સવારે સાત વાગ્યે પોલીસ ખાતું આવી ગયું હતું, ત્યાર પછી એલસીબી આવી ગઈ અને ત્યાર પછી અમે અત્યારે આમાં એ પોલીસને એલસીબી અત્યારે એનું કામ કરે છે.